ચલો અમે ભેંસને ખવડાવશે આમ.
ગા ગા જો હાર્દિકભાઈ આવી ગયા છે ગાઉને નીણ નાખવા. હાર્દિકભાઈ જો આગળ ગાવને ખવડાય છે.
ક્યાં આવ્યા? લે લે, પાછી પાછી પાછી.
જો ગાવું બાજે છે કા હાર્દિક? જો હાર્દિકભાઈ કેમ ગાને નાખે છે આપણે જોઈએ.
હા, હાલે. લે
જો અમારા હાર્દિકભાઈ જો ગાને ખવડાવે છે, નીણ પૂળો કરે. તો દઈ દે એને.
લે
હાર્દિકભાઈને જ મજા આવે ગાને ખવડાવવાની. ઓલીને જ દે, બાજુમાં છે એને.
આને
હં
લે,
હા, હાર્દિકભાઈ તો ખવડાવવાનું આમ હોય.
બે ખવડાવવાનું.
હમ હાલે, આને દઈ દે, બધાને દઈ દે.
એ આયો
હા હમ ઓલીને દે, નાની છે એને.
કઈ
જો પણ મોટું નાખી દે, એને દે.
આ થોડી ને
હા, ધોળીને અંદરથી દેવાય પાંદડું. જાળી છે એટલે આમ આમ કરીને નો કરડી જાય. જો ગાખા. હા, હાર્દિકભાઈ તો ગાઉન ખવડાવે છે. હા, જો અહીંયા આવી કાના.
તા
કાનાને તો મજા આવી ગઈ. આમ અંદરથી પાંદડું દેવાય તો. હમ તો મજા પડી ગઈ ને?
કે છે કેટલી કા
હા, દઈ દે, દઈ દે ને.
લાવા દો.
હમ અંદર એમ નહીં, આમ દઈ દે ને. એમ નહીં, હા જો એમ
તાઈ ગીતુલી
દે દે.
ખાઈ ગઈ ને. લા લેતા નહીં કોઈ, લેતા નહીં. જો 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 જો, ખાઈમાં મૈડે જો તો બધા. ઓય બાલોમાં બાજુમાં બાજવાનું નહીં.
જો એ તો ગાવું આવે. જો આ બાજુ. હા, અંદર હોય કે
<laughs>
જો કે આ થાય તો દોડી ગઈ ગઈ ગઈ.
ગઈ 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 અંદર. હા
શું કરે છો?
અંદર
હા, જો પરા કાકા ગા દોવે છે. જો
ઓલી હું માટે ખટકાડે.
તો એને ભૂખ લાગી એટલે જો પરા કાકા ગા દોવે છે. બોલી બાજુ બે જતા ગા પાસે ને નીચે બે જા ગા પાસે, આમ આ દેખાય એવું.
બે નો મારે બે જા, નો મારે બે જા ને આ ઓલી કરી જા.
બેસી જાય ને નીચેથી જો એટલે દેખાય.
આ બે જા, આ બે જા.
નીચે બેસી જા કાના, નો મારે.
નો મારે બે જા.
આગળ પાસે આવીએ.
એ ખાલી એમ જ કર્યા કે બધી એટલે એટલે બે જા, બે જા,
તો હાર્દિકભાઈ ગા દોવા ગયા છે.
બે જા.
હા, ઓરો વે નો મારે.
આની કરવી.
જો અમારા હાર્દિકભાઈ ગા દોવે છે હવે. હે,
હમ
તને બહુ ભાવે ને દૂધ? તો નથી ભાવતું દૂધ? સવારે સા દૂધ તો બહુ પીવા.
પપ્પા, આ ભાગી નોઈ આવી.
હા હા, એ વાસળીને તું આગળ ખવડાવતો હતો ને એટલે.
હમ અને બહાર કાઢી એટલે
આ દૂધ દૂધ ફાડ મોઢું
હા કરતા મોઢું ફાડ ખાલી. હા કર. હા લે મોઢું ફાડ, મોઢું ફાડ ને મારવો તો.
ફાડ મોઢું.
હા કર ખાલી. હા કર ને, નો કાંઈ આવે મોઢામાં આવે.
આની કરવી, આની કરવી, આની કરાવી, આની કરવી,
અને જો અમારા હાર્દિકભાઈ દૂધ પીવે છે, મોઢું ફાડ.
આની કરવી, આની કર, આની
જો ઓલી પાસે આવી ગયો દાદા પરાગ કાકા પાસે, ત્યાં બે જા તો
આની કર. તમે આની કરવી હો મને. આ જઈ જા, આ જઈ જા.
પાસે બે જા. બસ જો હાર્દિકભાઈ જો દૂધ પીવે, હજી પાસે આવી ગયો તા.
અહીંયા હજી ભાઈ
બસ હા કે કાના કાના હા કે નકર મારવો તો.
મોટું ભાઈ. હા, તમે સામે બી જાવ, એક નહીં મળે હજી છે. મોટું ભાઈ, હા, વીડિયો આવી જાય.
હા કે આન કરજો ખાલી મોઢું ફાડી દૂધ છે, પછી કોકડો ખાલી મોઢું ફાડી એક કરું.
મોટું ભાઈ, મોટું ભાઈ, મોટું ભાઈ.
હા જો હાર્દિક હા કે બસ. શું કે છો? ગા ખાવા મળી છે તો શું કરશો હાર્દિક?
આ જવાનું રમાડવાનું.
હમ રમાય છો. હા હા એ તો ગાનું બસું છે.
લીલી લાગે હો.
એને ખજવાળ ને તો એની મમ્મી ખજવાળા છે. તો એના મમ્મી ખજવાળા છે એને.
અને પપ્પા છેલ્લે છે કે
એના પપ્પા તો આમ છે.
ચિત્ર જુઓ.
હમ તને મજા આવે અહીંયા?
અમે
હમ
ઘોડા રમાડવા જવા
પછી જવાનું હોય ને.
હે ઘોડા કાંઈ હોય બીજે
હમ હમ પછી હોય ને. હમ તો મિત્રો આ ઘા છે.
આ એની વાસળી છે.
જો આમાં પાણી ઓટોમેટિક આવે. જો
એ વાસળી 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 પૂછડી મારી અરે
હાર્દિકભાઈ તો ગાને રમાડવા મળ્યા છે. હાર્દિકભાઈને તો ગાયે પૂછડું માર્યું.
આ ટકલી. બહુ પાકલ છે, બહુ પાકલ છે, બહુ પાકલ, એ બહુ પાકલ.
હમ હા એમનો હળવું બોલાય.
હવે ની માલતી કો ગાંડુ સાટિંગ કોંદરા.
એને ખજવાળા છે તો એની મમ્મી તો ચાર કરે એને. તને કરી દે તાર મમ્મી ચાર?
હા,
હે કાંઈ ન કરે.
આવું કર કરી આને છે.
હમ જો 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 હમ કાંઈ નથી થતું.
શું થાય?
જો આમાં ગાને પાણી પીવાનું છે. આ ગાની કમાઈ. બસ બસ. જો હાર્દિક, આપણે ગા પાળવી છે, લઈ જાવી છે ઘેરે. બસ જો આ ગાનું બચ્ચું છે કા? ગાને તો મજા આવી ગઈ. હા ગાયું.
બેઠો
અરે ખાવા મળે.
આ જો આવી ઓલી હતી નહીં. બચ્ચું આવ્યું, બચ્ચું આવ્યું, આવ્યું આવ્યું આવ્યું. જો અમે ધાબા ઉપર આવ્યા છે, એ કેવું કેવું પાંદડા છે જો.
હા, હાર્દિકભાઈ તો વહી આવ્યા ધાબા ઉપર. તો હાર્દિકભાઈને ધાબે આવીને બહુ મજા આવે. નીચે થતી હતી ગરમી કાકા ને, નીચે ગરમી થતી હતી તો હાર્દિકભાઈ વહી આવ્યા ઉપર પવન ખાવા. ઉપર આવ્યા જ્યાં તો હાર્દિકભાઈને મજા આવી ગઈ.
પાંદડા ખાવા
પાંદડા થોડા ખાવાના હોય.
લે ખાવ.
જો આ રોડ છે, જો હાર્દિકભાઈની વાડી. જો મિત્રો, નીચે તો થતી હતી ગરમી એટલે અમે વહી ઉપર પવન ખાવા. ઉપર આવ્યા તો ઉપર પવન નથી કાકા ને.
ઝાડુ વાડું પડે પડી.
હા
હમણાં આમાં અહીંયા બોર આવશે.
હમ જાંબુડા.
જો ને અહીંયા ફાડ આવે, અહીંયા ફાડ છે બધું.
હમ
જો ને બોર હોય ને આમાં
હમ હમ
આવું છે.
હાર્દિકભાઈ ધાબે ચડ્યા, ધાબે આવી ગઈ મજા. એ હાર્દિકભાઈ બે કેમ હાર્દિક મજા આવી ગઈ?
એ હે મજા આવે ને? જો ટાકો ફાય છે,
મજા આવે. હા, ટાંકામાં શું છે પાણી? ટાંકામાં પાણી તો નથી, જો ખાલી છે હો ટાંકો તો.
ખાલી છે. ઓલો જોવો ને,
હા, બે ટાંકા ભર્યા છે કા હાર્દિક?
આ જોવો ને, ઓલો જોવો, ઓલો મોટા જોવો ને, સારું જ છે.
હમ હા હા હમ હા, વિશાલ મામા આવી ગયા ધાબે. વિશાલ મામાને નીચે ગરમી થતી હતી કા?
અહીંયા તો ગાવ લાટશે, ગાવ તો લાટશે.
હા,
હમ વિશાલ મામાને આપણી ઘરે ગરમી થતી હતી, વહી આવ્યા ધાબે.
એટલે આમાં હું આવે લા?
એમાં જાંબુડા, તો જાંબુડાનો મોર આવી ગયો છે કાકા ના.
જાંબુડા.
હમ જો રોડ આપણે ઠેઠ નગર વળી વાય ઠેકીને આવ્યા હતા ને, ઈ દ્વારી જડી.
હમ હમ હમ
પપ્પા આપણે
અહીંયા આપણે આવ્યા ત્યારે તો આવ્યો હતો,
ના આગળ આપણે આવ્યા હતા ને ત્યારે
હમ
પેલા આવી ગયા હતા આપણે.
ઓલી વાડી ઠેકીને નતા આવ્યા?
હા હા
હે શું આપણે ઓલા પર ઓલે આવ્યા.
હમ નથી આવ્યા હતા કા?
પપ્પા દરિયો દરિયો હા મેં જોનું ની ઈ ઓલું પીરું પીરું દેખાય ઈ
શું છે? ક્યાં છે દરિયો? દરિયો થોડો છે, એ તો ફાર્મ છે, એ તો નાવાનું ફાર્મ છે.
ત્યાં જાવું આપણે.
આગળ જઈએ પછી. હાલો.
ગાવું રે મારાથી કેટલી બધી દેખાય કા કેટલા કરે
એટલે હા હા મારતું હે.
પંખા કરે
જો પંખા ફરે કેમ હાર્દિક? જો ઓલા પરાગ કાકા તો ગા દોવે છે ઉપરથી કા. હાર્દિકભાઈને બહુ મજા આવે છે હાર્દિક? મજા આવી ગઈ ને અહીંયા?
જવું છે દોરો
બાપા જો કેટલી બધી ગાઉ કા
હમ
જવું છે.
હા,
પાંદડું આયા જરૂર.
હાર્દિકભાઈ તો ગાનું રોજ દૂધ પીવે પણ જાડા થતા નથી કેમ હાર્દિક? જો બોલાવે હાર્દિક,
એટલે આ કોણ ભર્યું?
હાર્દિકને બોલાવે ગા.
હાલો
હા
પપ્પા, અહીંયાથી દેખાય ને?
હમ હમ જો જો કેમ ચક્કર આવવા માંડ્યા?
સાકર તો આવે રોદો છે નથી.
તો હા, ત્યાં પીડ્યો હતો એટલે ને.
હમ મીઠું મરચું નાખ્યું.
હમ છો કાના, શું કરશો કાના?
યાડીયું ને જો.
તું કેરી સડવા પડ્યો માથે સડવા?
હા.
તોડી કે કેરી?
હા.
હા, હાર્દિક તો લાટ બધી કેરીઓ ખાય છો. હાર્દિકની ત્યાં તો લાટ બધી કેરીઓ આવી કાકા ના.
કઈ કેરી છે આજ?
હે, મીઠું મરચું નાખ્યું.
કેસર કેરી છે.
યસ.
કાગડા કેરી. કાગડા.
હમ
બધા ઉપર ઉપર બંધી ગયું.
હાર્દિક શું કરશો?
હા, હવે જો આપણે જઈ જાય અંદર.
બાતમાં નાવા?
હા.
પણ એમાં પાણી જ નથી. આપણે મોટર પાવર આવે એટલે આગળ બાત ભરવાનો છે.
ના ના, તો તો પલ્લી ન થઈ.
તો એમાં એમને તો શું કરીએ? હા ભાઈ, ધુબાકા મારવાના.
હે, આમાં જવું છે.
હમ ધુબાકા મારવાના બાતમાં. હમ જો પાવર આવે ને આગળ આપણે, એટલે અહીંથી આગળ પાણી ભર આવશે.
હા,
જો અહીં મોટર ચાલુ કરીએ ને,
આ ભૂંગળામાં.
જો આ ભૂંગળામાંથી આગળ પાવર આવે ને એટલે બાત ભરીને નાવાનું છે આપણે આખી રાત.
હાલો ને, અહીંયા ઊભા રહી જઈ.
હમ ઊભું રહી જવું છે.
હા,
હમ જો અમારા હાર્દિકભાઈ આગળ પાવરની વાટે છે, પાવર આવે ને એટલે બાત આખો ભરીને ભાઈ એમાં નાવાનું છે.
હાલો યાર, હાલો દાદા, બધું ઈ હાલ.
હમ હમ
એવું કર્યો સ્વામી ઓમ કરી
આ જો તો બધા માથે ઊભા.
હમ બધા માથે ઊભા.
મને હું ન્યા જાઉં.
હમ જો બહુ મોટો બાત છે, નાવાની મજા આવી છે. કેમ કે
હા, એ તો નાનો હતો, આ તો મોટો છે.
મોટો જબર છે કે.
હા, આવું કોથળિયું.
હમ એ આગળ સાફ કરવાનો છે એમને
હે, પછી આપણે નાવાનું.
સાફ. હમ પછી આપણે નાવાનું.
આયાની પાડી આવે.
હમ એ તો પાણી કાઢવાનું છે. હવે તો સામેથી આવશે, પછી અહીંથી પાણી કાઢી નાખ, બાદ ભરવાનો છે આપણે આગળ.
પણ આયાથી આયાથી
હમ ત્યાંથી તો
તો આપણે પલ્લે નાય આય વયો અહીંયા ઓલા દાદા માંથી.
કાના હાલો, શું લેવા જાશો?
હમ મકાઈ.
મકાઈ કોની હાટું છે?
આપણે મીઠું હતું.
હા, જો હાર્દિકભાઈ આવી ગયા છે વાડીમાં પોપટ હાટું મકાઈ લેવા. તો હા હા, જો હાર્દિકભાઈ મકાઈ તોડે છે.
હવે તોડું? આ તોડું ને?
જો એને મકાઈ તોડતા નથી આવડતી
આને તૂટી. એમને એ તૂટતી જ નથી.
તો મીતુ હાટું તું કેમ લઈ જાય? હમ
લે,
ભાંગતાય નથી આવડતું. એ
કેટલી હાજર છે પણ.
એ તો હજળ જ હોય ને, તોડી લે તું મકાઈ. હાલ
હવે આ તોડ લે.
ઈ એમાં હા ઈ તોડી લે. જો હાર્દિકભાઈ મકાઈ તોડે છે પણ તૂટતી નથી એનાથી મકાઈ. તોડી તોડી હો. હા હા, મીતુ હાટું મકાઈ તોડી. હવે ભાઈ આગળ આગળ જાય છે હવે ગુલાબ.
લે, ખબર.
એને તો આ વાડીમાં આવીને બહુ મજા આવી ગઈ. કેમ કાના? હમ હા,
પપ્પા, ફૂલ તોડવા જાવ.
જો આ ગુલાબનું ઝાડ છે. હાર્દિકભાઈ આવ્યા છે ગુલાબ તોડવા.
આ કાંટો વાગ્યો.
કાંટો તો વાગે જ ને. એક ગુલાબ મળ્યું છે હાર્દિકભાઈને.
એક તો સામે છે.
હા
સુગંધ આવતી છે, કઈ ઘટે નહીં.
એક સામે છે પપ્પા.
હમ હા, એ બા એક ગુલાબ તો ઘણું.
હાલે.
એક સામે ઉપર.
બા બા એને થાંભવું હવે.
આ હુંગે ગાયબ થઈ જાય.
હમ ગાયબ થઈ જાય, થઈ જાત ગાયબ.
હમ. ના રે ના.
હે, ફૂલ હુંગીને ગાયબ થઈ જાવ.
આપણે બકુલભાઈ ને ગાયબ થતા.
હા હા, બકુલભાઈ નું જોઈને શીખી ગયો તો.
ઈ રાત ફૂલથી.
હા, હાર્દિકભાઈ તો વાડીમાં તો ઘેરે ગરમી થતી હતી, વાડીમાં વહી આવ્યા હતી, મજા આવી ગઈ કાકા ના. હમ હમ
આપણે ઓલા પોરામાં નાવા જવાનું ને?
હમ હમ આ કેનું ઝાડ છે કાના?
હે, ચાલો.
આ લીંબુડીનું ઝાડ જો આ અહીંયા
લીંબુડી આયા, લીંબુડી પડી.
એ તો ગુંદો છે.
એ ગુંદા જ છે આખા
હમ.
લીંબુ.